પ્રાચીન ભારતે જગતને અનેક મહાન પુરુષો આપ્યા છે, જેમણે માત્ર દેશને જ નહીં પરંતુ સમગ્ર માનવજાતિને માર્ગદર્શન આપ્યું છે. એવા મહાન પુરુષોમાં સ્વામી વિવેકાનંદનું નામ અગ્રણીય છે. તેઓ માત્ર સંન્યાસી ન હતા, પરંતુ એક યુગદ્રષ્ટા, દેશભક્ત, વિદ્વાન અને માનવતાના ઉચ્ચ મૂલ્યના પ્રેરક પાયાના પથ્થર હતા. સ્વામી વિવેકાનંદ એક વ્યક્તિ નહીં પરંતુ એક વિચારધારા છે. તેઓ એવા યોગી હતા જેમણે જગતના કોઈ ખંડમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વના ચિંતનને બદલ્યું. તેમનું સ્વપ્ન હતું એક શક્તિશાળી, આત્મનિર્ભર, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક ભારત. આજના યુગમાં જ્યારે ચિંતાઓ, મૂલ્યહીનતા અને નિરાશાનો સામ્રાજ્ય છે, ત્યારે સ્વામી વિવેકાનંદનું જીવન અને વિચારો નવો પ્રકાશ આપે છે. ચાલો આપણે તેમના વિચારોને જીવનમાં ઉતારીએ, તેમના ભારતના સ્વપ્નને સાકાર કરીએ. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સ્વામી વિવેકાનંદના વિચારોને આગળ ધપાવીએ, જેમના વિચારોને જીવનમાં લાવવાથી આખું જીવન બદલાઈ જાય છે. તો ચાલો આજનો આ વિડીયો શરૂ કરીએ. સ્વામી વિવેકાનંદનો જન્મ 12 જાન્યુઆરી 1863ના રોજ કલકત્તાના એક ધાર્મિક અને સંસ્કારી કુટુંબમાં થયો હતો. તેમનું બાળપણનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું. તેમના પિતા વિશ્વનાથ દત્ત એક વિદ્વાન અને વકીલ હતા, જ્યારે માતા ભુવનેશ્વરી દેવી ખૂબ જ ધાર્મિક અને સહનશીલ સ્ત્રી હતી. નરેન્દ્રના જીવનમાં તેમના માતા પિતાનું મૂલ્ય અને શિક્ષણની અસર ખૂબ ઊંડી હતી. નરેન્દ્ર ખૂબ જ બુદ્ધિશાળી અને જિજ્ઞાસુ વિદ્યાર્થી હતા. તેમને સંગીત, કાવ્ય, યોગાસન અને ભક્તિ ગીતોનો ખૂબ જ શોખ હતો. તેમને પશ્ચિમી વિજ્ઞાન સાથે સાથે ભારતીય તત્વજ્ઞાન પર ખૂબ જ આકર્ષતો હતો. વિદ્યા દરમિયાન તેઓ અનેક સાધુ સંન્યાસીઓને મળતા, તેમની પાસેથી આત્મજ્ઞાન શોધવાનો પ્રયાસ કરતા. આ શોધ તેમને શ્રી રામકૃષ્ણ પરમહંસ સુધી લઈ ગઈ. નરેન્દ્રનું આધ્યાત્મિક જીવન તબક્કે પ્રસર્યું જ્યારે તેમને દક્ષિણેશ્વર આવેલા શ્રી રામકૃષ્ણ પરમહંસના આશ્રમે ગયા. અહીં તેમને સાચી ગુરુ દીક્ષા મળી. રામકૃષ્ણ પરમહંસે નરેન્દ્રને પોતાની દિવ્ય દ્રષ્ટિ અને શિષ્ય તરીકે સ્વીકારી લીધા. આ સંબંધ માત્ર ગુરુ શિષ્યનો ન હતો, પરંતુ એક અત્યંત ઊંડો આત્મિક સંબંધ હતો. રામકૃષ્ણ પરમહંસના સ્વર્ગે ગયા પછી નરેન્દ્રે આખું જીવન માનવ સેવા અને વેદાંતના પ્રચારમાં સમર્પિત કરી દીધું. રામકૃષ્ણ પરમહંસના નિધન પછી નરેને સંસાર છોડી દીધો અને સંપૂર્ણપણે સંન્યાસ સ્વીકારી લીધો. તેઓ હવે સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખાતા. તેમને સમગ્ર ભારતની યાત્રા કરી. ભીખ માંગીને જીવંત રહેતા, પણ ગરીબ પંડિતો અને નરનારાયણની સેવાને જીવન ધર્મ માની લેવામાં તેમને શંકા ન હતી. સ્વામી વિવેકાનંદે કન્યાકુમારીથી કાશી સુધી, ગાંધીથી ગિરનાર સુધી, હિમાલયથી રામેશ્વર સુધી દેશના દરેક ખૂણે યાત્રા કરી. ભારતના લોકજીવનને, તેમના રહેલા દુઃખ દર્દને, ગરીબ, અજ્ઞાનતા અને અંધશ્રદ્ધાને તેમને જાતે અનુભવ્યું. તેમનો સંદેશો સ્પષ્ટ હતો: મારું ભૂખ્યું ભારત છે, તેના દેવ ભૂખ્યા છે, પહેલાં તેનું પોષણ કરો.
શિકાગોની ધર્મ સંમેલન. 11 સપ્ટેમ્બર 1893ના દિવસે અમેરિકાના શિકાગો શહેરમાં આયોજિત ધર્મ સંમેલનમાં સ્વામી વિવેકાનંદે જે ભાષણ આપ્યું હતું એ ભારતીય ઇતિહાસનું અવિશ્વસનીય પૃષ્ઠ બની ગયું. તેઓએ પોતાનું ભાષણ "My brother and sister of America" શબ્દથી શરૂ કરી અને આખો દરબાર તાળીઓથી ગુંજ્યો. તેમણે હિન્દુ ધર્મના સહિષ્ણુતા, સર્વધર્મ સમભાવ અને આત્માના અવિનાશી તત્વની સુંદર રીતે રજૂઆત કરી. તેમના વિચારોએ સમગ્ર વિશ્વને ચમકાવ્યું. શિકાગોની સફળતા પછી તેમણે અમેરિકા અને યુરોપમાં અનેક વ્યાખ્યાનો આપી. લોકો તેમને ચક્રવાતી સાધુ તરીકે ઓળખવા લાગ્યા. તેમણે પશ્ચિમમાં ભારતીય ધર્મ, યોગ, તત્વજ્ઞાન અને ધર્મનિરપેક્ષતાનું મહત્વ સમજાવ્યું. તેમણે ramkrisna mission અને વેદાંત સોસાયટીની સ્થાપના કરી, જે આજે વિશ્વભરમાં માનવ સેવા અને આત્મવિદ્યા માટે કાર્ય કરે છે. 1897માં ભારત આવ્યા બાદ સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. આ સંસ્થા આજે શિક્ષણ, આરોગ્ય, દુર્દશા નિવારણ, શાંતિ અને આધ્યાત્મિક જાગૃતિ માટે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. તેઓ માનતા હતા કે જ્યાં સુધી કરોડો લોકો ભૂખ્યા અને અજ્ઞાન છે, ત્યાં સુધી દરેક મંદિર મજાક બની જશે. સ્વામી વિવેકાનંદ યુવાનોને દેશનો ખરો ભવિષ્ય માનતા. તેઓ કહેતા, "જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ન અટકો." તેમણે યુવાનોના આત્મવિશ્વાસ, શ્રમથી મહિમા અને રાષ્ટ્રપ્રેમ જગાડવાનો સંદેશો આપ્યો. તેમના વિચારો આજે યુવા પેઢીને માર્ગદર્શન આપે છે. ભારત સરકારે તેમના જન્મદિવસ 12 જાન્યુઆરીએ yuva divas તરીકે ઉજવવાનું નક્કી કર્યું. સ્વામી વિવેકાનંદ માનતા કે ધર્મ અને વિજ્ઞાન બંને માનવ કલ્યાણ માટે છે. તેઓએ ભારતીય ધર્મને અંધશ્રદ્ધાથી દૂર રાખીને વિજ્ઞાન પ્રેરિત ચિંતન આપ્યું. તેમનું માનવું હતું કે ધર્મ એક માત્ર મૂર્તિ પૂજા નથી, એ તો જીવન જીવવાનો માર્ગ છે. માત્ર 39ની વયે 4 જુલાઈ 1902ના રોજ સ્વામી વિવેકાનંદ પોતાનું નાશવંત શરીર છોડ્યું. તેમનું સમગ્ર જીવન સમાજ સેવા, આત્મજ્ઞાન અને રાષ્ટ્રને સમર્પિત હતું. તેમનું મૃત્યુ નહીં, પરંતુ મુક્તિ હતી, એક સિદ્ધ યોગીના અંતિમ ધ્યાનમાં સમાધિ.